અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામિ સમર્થ. આપણે અક્કલકોટના સ્વામી સ્વામિ સમર્થ અને એમણે જીવન દરમિયાન જે અલૌકિક લીલાઓ કરી હતી તેને આપણે આ પ્રવચન શૃંખલામાં શ્રવણ કરી રહ્યા છે. અવધૂત લીલા એ પુસ્તક છે અને એના પ્રકાશક અને સંયોજક નર્મદા શંકર નૌતમલાલ મહેતા છે. એમાં ઘણી બધી દિવ્ય લીલાઓનું વર્ણન છે કે જે વર્ણન એમના બીજા કોઈ ચરિત્રાત્મક પુસ્તકમાં આપેલું નથી. એમાંથી એમના જે એક ભક્ત રવિશંકર જોશી, એમણે જે અનુભવેલો છે સ્વામી સમર્થનો કિસ્સો, એ આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. તો રવિશંકર જોશી અને તેમના સ્વમુખે સ્વામી સમર્થની લીલા એમણે કહી છે, તો એમના જ શબ્દોમાં આપણે શ્રવણ કરીએ. તો રવિશંકર જોશી કહે છે કે ઈસવીસન 1925માં તેઓ એટલે કે રવિશંકર જોશી શામળદાસ કોલેજમાં પ્રોફેસર તરીકે નિમાયા અને ઈસવીસન 1926થી તેમના જીવનમાં પરલોકની અદ્રશ્ય સૃષ્ટિના એવા પ્રસંગો બનવા માંડ્યા કે તેની હકીકત વ્યવહારુ માણસોને કહીએ તો આપણે કદાચ હાસ્યાસ્પદ જ બનીએ. અને આ અગમ્ય ઘટનાઓ શું છે તેનો કોઈ ઉકેલ આપી શકે એવું કોઈ પણ હતું નહીં. અને 3.25 માસના વેકેશનમાં હું એટલે કે રવિશંકર જોશી તેમના પિતાશ્રી પાસે ગુજરાતના બોટાદમાં તેઓ પસાર કરતા હતા. તે વખતે ત્યાં એટલે કે બોટાદમાં ઈશ્વરલાલ મહેતા નામના ન્યાયાધીશ સાહેબ હતા અને તેઓ રવિશંકર જોશીને ઘણીવાર તેમને ઘેર બોલાવતા. તેઓ એક તો રમૂજી સ્વભાવના, સ્નેહાળ અને સૌ સાથે મળી જાય તેવા મળતાવડા સ્વભાવના હતા. તેમની સાથે રહેતા રવિશંકર જોશીના અંતરની મૂંઝવણો એકદમ શાંત થતી અને અન્ય અમલદારોનો પણ રવિશંકર જોશીને પરિચય થતો ગયો. તો રવિશંકર જોશીના અંતરના પ્રશ્નો જાણે કે તેઓ જાણી જતા હોય તેમ તેઓ રવિશંકર જોશીને સમજાવતા અને પરલોકની આ મુશ્કેલીઓથી બચવા રવિશંકર જોશી અખંડ મંત્ર જપ કરતા હતા. તો તે પણ તેમણે એટલે કે ઈશ્વરલાલ મહેતા ન્યાયાધીશે તેમને કહી બતાવ્યું હતું કે તમારા મનમાં પરલોકની અનેક મુશ્કેલીઓ આવી રહી છે અને તેનાથી બચવા તમે અખંડ મંત્ર જાપ કરો છો. તો રવિશંકર જોશી એકદમ આશ્ચર્યમગ્ન થયા અને તેમને ચા ભજીયા વગેરેનો તો ખૂબ શોખ હતો અને તેમની વાતો પણ કોઈક વાર અશિષ્ટ શૃંગારથી નીતરતી હોય તેમ લાગતું હતું. તેમની સૌની બુદ્ધિ વૈભવભરી મશ્કરી કરવાની ટેવ હતી. મશ્કરી તો કરે પણ બુદ્ધિ વૈભવ સહિતની, છીછરીની. અને જો કોઈ તેમની વિરુદ્ધ ખટપટ કરે તો તેઓ કહે કે ચાલો પેલા ભાઈને ઘેર આપણે ચા પીવા માટે, અને નાના માણસને ઘેર પણ તેઓ ચા પીવા માટે જાય, પોતે ન્યાયાધીશ હતા છતાં પણ. અને બીજા દિવસે એ વ્યક્તિને પોતાને ઘેર પણ ચા પીવડાવવા બોલાવતા હતા અને આનંદ કરાવતા. અને તે વ્યક્તિનો 2-4 દિવસમાં જ હૃદય પલટો તેઓ કરીને તેને મિત્ર બનાવી દેતા હતા. તો આ બધું નિહાળીને હું એટલે કે રવિશંકર જોશી તો આશ્ચર્યમગ્ન જ બની ગયા છે. કોઈક વાર રવિશંકર જોશી કહે છે કે ઘેર હું મૂંઝાતો હોઉં ત્યારે ઈશ્વરલાલ મહેતા, જેઓ ન્યાયાધીશ હતા બોટાદના, તો તેઓ આવ્યા જ હોય અને મારા પ્રશ્નનો માર્ગ પણ તેઓ અવશ્ય દર્શાવી દે. આવું અનેક વાર બન્યું. ત્યારે રવિશંકર જોશી આશ્ચર્યમગ્ન બનતા કે ઈશ્વરલાલભાઈ મારી ગુપ્ત આંતરિક બાબતો કેમ સમજી જતા હશે, કેમ જાણી જતા હશે? તો પ્રસન્નતા, પ્રેમ, હાસ્યરસની છોડો અને સૌ વચ્ચે રહીને પણ તેમની અખંડ ચિંતનની ધૂણી તો ચાલુ જ રહેતી હોય. કોઈ કોયડા જેવી વિભૂતિ મને ઈશ્વરલાલભાઈ મહેતા, જેઓ ન્યાયાધીશ હતા, તેમના વિશે મને આ પ્રમાણેની લાગણી થઈ છે. એક વખત ઈશ્વરલાલ મહેતા તેમના પૂજાના ખંડમાં રમેશ જોશીને લઈ ગયા અને ત્યાં અક્કલકોટ સ્વામીની મૂર્તિ પાટલા ઉપર બિરાજમાન હતી. રવિશંકર જોશી તે મૂર્તિના દર્શન કર્યા અને ઉપચાર અથવા તો વિવેક ખાતર ત્યાં 1.25 રૂપિયો મૂક્યો છે. તો મૂર્તિ જાણે કે એમની સામે હસી પડી એમ તેમણે જોયું અને સુગંધભર્યું ચિત્ત શાંત કરી દે એવું વાતાવરણ પ્રસરી રહ્યું. તો રવિશંકર જોશી ને અતિ આશ્ચર્ય થયું અને ઈશ્વરલાલ મહેતાએ કહ્યું કે તમારા ઉપર સ્વામીજીની કૃપા છે અને તેઓ પ્રસન્ન મુખ મુદ્રા દર્શાવી રહ્યા છે. તો રવિશંકર જોશી વધુમાં જણાવે છે કે તે વર્ષે મુંબઈ યુનિવર્સિટીની મેટ્રિક્યુલેશનની ગુજરાતી પરીક્ષામાં તેઓ મોડરેટર હતા અને તેથી તેઓ એક માસ મુંબઈમાં રહ્યા છે. કાર્ય પૂરું કરીને તેઓ બોટાદમાં આવ્યા તો ત્યાં તેમની તબિયત એકદમ બગડી ગઈ. આંતરડામાં શૂળ અને અગમ્ય વેદના અને તાવ શરૂ થયા છે. તેમના મિત્ર ડોક્ટર હતા.
તેમને બોલાવવામાં આવ્યા. તો તેમણે કહ્યું કે માંદગી અતિ વિષમ લાગે છે અને આંતરડાની તપાસ અહીંયા થઈ શકશે નહીં, માટે બપોરના 3 વાગે જ તમારે ભાવનગર જવું પડશે એવી મારી તમને સલાહ છે. તો રવિશંકર જોશી તે પ્રમાણે તેમના મિત્રની સલાહ અનુસાર ભાવનગર જવા ઉપડ્યા અને ઘેર પહોંચ્યા ત્યાં તો તાવ અને આંતરડાની વેદના એકદમ વધી પડી છે. જતા વેંત જ તેમને ખાટલો ઢાળવો પડ્યો છે અને ડોક્ટર એચ.એલ. વૈદ્ય તેમના એક સ્નેહી મિત્ર હતા, તેમને બોલાવવામાં આવ્યા છે. ડોક્ટર એચ.એલ. વૈદ્યે થર્મોમીટરમાં તાવ જોઈને કહ્યું કે ઘરમાં કોણ કોણ છે? તો રવિશંકર જોશીના પત્ની એકલા જ હતા. એટલે ડોક્ટર વૈદ્યે કહ્યું કે તાર કરીને કોઈ મોટા માણસને તમે બોલાવો અને અહીં પણ જવાબદાર માણસને રાત્રે તમે સુવડાવો. ડોક્ટર યાજ્ઞિક તેમના પરિચિત હતા, તેઓ એકદમ આવ્યા અને તેઓ રવિશંકર જોશીના એક મિત્ર ડોક્ટર હતા, તેમને તારથી બોલાવ્યા અને રવિશંકર જોશીના માજીને પણ તાર કર્યો. બીજા એક મિત્ર પણ આવી ગયા અને સૌ આવ્યા, પણ તાવ તો 108 ડિગ્રી સુધી ચડેલો રહ્યો છે. તો ડોક્ટર એચ.એલ. વૈદ્યે રાત્રિ કદાચ પૂરી નહીં થાય તેમ કહ્યું અને તે રવિશંકર જોશીએ સાંભળ્યું પણ ખરું. તો રવિશંકર જોશીને પણ હવે પ્રાણ જશે જ એમ લાગવા માંડ્યું અને બધી જ ઇન્દ્રિયો છૂટી પડવાની હોય એમ તેમણે અનુભવ્યું છે. અને એવી પરિસ્થિતિમાં રાતના 12 વાગ્યા રવિશંકર જોશી ઘોર મૂર્છામાં હતા અને તેમના મિત્ર ડોક્ટરે પણ હવે છેલ્લી ઘડી લાગે છે તેમ અંદર અંદર વાત કરતા બીજા લોકો સામે કહ્યું છે.
એકાએક રાત્રિના 12 વાગે ઓરડાનું વાતાવરણ અદ્ભુત સુગંધથી ભરપૂર બન્યું છે અને બધે ઠેકાણે શાંતિ પ્રસરી ગઈ છે. બધા લોકો કહેવા લાગ્યા કે આ સુગંધ શેની છે? કોઈએ અગરબત્તી પ્રગટાવી છે કે શું? અને રવિશંકર જોશીના મગજની જાણે કે ગુલાબ જેવી પાંદડીઓ ઉખેડીને કોઈ બોલતું હોય તેમ રવિશંકર જોશીએ સાંભળ્યું છે. રવિશંકર જોશીએ સાંભળ્યું અતિ મધુર અવાજથી કે હું અક્કલકોટનો સ્વામી અને ઈશ્વરલાલ મહેતાની પ્રાર્થનાથી તમને સહાય કરવા માટે આવ્યો છું. તમે હવે રોગમુક્ત છો. તો કોઈ અદ્ભુત ગંભીર વાણીના આ શબ્દો હતા અને પછી તેઓ અંગ્રેજીમાં પણ બોલ્યા. તો સંત પુરુષોને કોઈ પણ ભાષા આવડે પણ ખરી, સમજાય પણ ખરી અને બોલતા પણ આવડે. તો અક્કલકોટના સ્વામી ઈસવીસન 1925 કે 1926માં તેઓ બોલ્યા છે કે now I shall come here on Monday 8 June morning 8 AM. Don't speak about all this to anyone. તો આમાં આશા પણ હતી કે 8 તારીખ સુધી તો હું હવે જીવતો રહેવાનો છું અને ફરી પાછા આ અક્કલકોટના સ્વામી મને મળવા આવવાના છે. રવિશંકર જોશી કહે છે કે મેં કદી પણ સાંભળી નહોતી આવી મધુરવાણી અને તેનો ઘેરો રણકાર અશ્રુતપૂર્વ હતો, પહેલા ક્યારે પણ સાંભળ્યો નહોતો. અને રવિશંકર જોશીનો તાવ તુરત જ ઉતરી ગયો, આંતરડાની વેદનાઓ શમી ગઈ અને શાંતિના વાતાવરણમાં બધા જ લોકો ઊંઘી ગયા છે. પ્રાતઃકાળમાં ડોક્ટર વૈદ્ય પોતાની મેળે જ સ્નેહથી આવી ગયા અને તાવ ઉતરી ગયો જોઈ તેઓ આશ્ચર્યમગ્ન બન્યા અને રવિશંકર જોશી બચી ગયા છે તે જાણીને તેમને આનંદ પણ થયો.
તેમણે પૂછ્યું કે કોઈ બીજી દવા લીધેલી? તો સૌએ જવાબમાં ના કહી અને રવિશંકર જોશીને બીજું કંઈ પણ કહેવા માટે મનાઈ ફરવાયેલી હતી સ્વામી સમર્થે, આથી તેઓ પણ એકદમ મૌન જ રહ્યા છે. તેઓ પ્રસન્ન થઈને ક્રાઇસિસ હેઝ ગોન એમ કહી પોતાને ઘેર ગયા છે. દિવસ વીત્યા અને રવિશંકર જોશી 8મી જૂન સોમવારની તેઓ રાહ જોતા હતા. પ્રાતઃકાળના બરાબર 8 વાગે ફરી પેલી અદ્ભુત સુગંધ અને શાંતિ ઓરડામાં વ્યાપી ગઈ અને કોઈ દિવ્ય વાતાવરણ રવિશંકર જોશીને વીંટી વળ્યું છે અને રવિશંકર જોશી એકદમ ગાઢ સમાધિમાં તેઓ સરી પડ્યા છે. તો 2 દિવસ આ શાંતિ રહી છે અને રવિશંકર જોશીના શરીરના રોમે રોમમાં કોઈક અદ્રશ્ય શક્તિ અમૃત સિંચતી હોય તેવો અદ્ભુત આનંદ તેમણે અનુભવ્યો છે. કુદરતના અદ્રશ્ય તત્વોમાંથી શરીરને પોષનાર તત્વો કેમ ખેંચી શકાય છે તેનો રવિશંકર જોશીને જાણે કે પ્રત્યક્ષ અનુભવ થયો અને 2 દિવસ અમૃતમાં સ્નાન કરતો હોઉં તેવી દશા રવિશંકર જોશીએ અનુભવી છે. પરંતુ ત્રીજે દિવસે રવિશંકર જોશીના પત્ની અને ઘરના બધા 2 દિવસથી કાંઈ જમ્યા નથી એ વિચારે ચિંતાગ્રસ્ત બન્યા. ત્યારે રવિશંકર જોશીએ કહ્યું કે મને તો આનંદ છે અને ખોરાકની બિલકુલ જરૂર નથી, મને સૂઈ જ રહેવા દેજો. વધારે બોલવાની પણ રવિશંકર જોશીને આજ્ઞા નહોતી. છેવટે તેમના પત્ની મોસંબીના રસનો એક પ્યાલો તેમની આગળ લઈ આવ્યા અને રડી પડ્યા છે. પત્નીનું રુદન અને અશ્રુપૂર્ણ વદન જોઈને રવિશંકર જોશી પણ દયાર્દ્ર બન્યા અને મોસંબીનો રસ તેઓ પી ગયા. પરંતુ સ્વામીજીની આજ્ઞાનો તે ભંગ હતો અને તે સ્વામીજીને ગમ્યું નહીં. જ્યારે જ્યારે દૈવી સહાય કોઈ વ્યક્તિને મળે છે ત્યારે આસુરી તત્વો ભૂલો જોવા માટે તાપી જ રહ્યા હોય છે અને તે તત્વો રવિશંકર જોશી ઉપર કૂદી પડ્યા અને રાત્રે તો રવિશંકર જોશી એકદમ ઉન્મત્ત ગાંડા જેવા બની ગયા અને બૂમ બરાડા પાડતા રહ્યા છે. પણ તે પછી શાંતિ થઈ ગઈ છે અને આ 3 દિવસ રાત્રે સ્વામીજી રવિશંકર જોશીને બ્રહ્મ જ્ઞાનનો બોધ આપતા હતા. તેમની વાણી ઘેરી, ગંભીર, દિવ્ય રંકારવાળી હતી અને વચ્ચે વચ્ચે તેઓ અંગ્રેજી અને સંસ્કૃત શબ્દો પણ ભવ્ય વાણીમાં બોલતા હતા. તો આ બોધ નીરવ વાણીમાં અપાયેલો અને રમણ મહર્ષિ અને પૂર્વકાળમાં શ્રી દક્ષિણામૂર્તિ, જેઓ શંકરનો ગુરુ અવતાર માનવામાં આવે છે, તો તેઓ પણ આ જ રીતે બોધ આપતા હતા. તો આવી ઉદાત્ત ભાષા રવિશંકર જોશીએ કદી પણ સાંભળી જ ન હતી. But this eternal blazon must not be to ears of flesh and blood. એ જે હેમલેટમાંના વાક્ય અનુસાર રવિશંકર જોશી કહે છે કે હું વધારે કંઈ પણ કહી શકતો નથી. આજે હેમલેટ છે એમાં એક્ટ નંબર 1 અને સીન ફિફ્થમાં આ વાક્ય બોલાયેલું છે. તો આ રવિશંકર જોશીની પરલોકની અદ્ભુત ઘટનામાં સહાય કરવા આ ક્ષેત્રના પ્રેતલોકના નિયામક હનુમાનજીની એક મિત્રોની સલાહ પ્રમાણે રવિશંકર જોશીએ પ્રાર્થના કરેલી અને તેમની પણ મદદ ઘણી વખત મળેલી. તે હકીકતો આ પ્રસંગે આનુષંગિક ન હોવાથી રવિશંકર જોશી આ પુસ્તકમાં વધારે લખતા નથી. પૂજ્ય ઈશ્વરલાલ મહેતા ન્યાયાધીશ અને અક્કલકોટ સ્વામીનો આ તેમનો પરિચય. તો સ્વામીજીનું ચરિત્ર એટલે અક્કલકોટના સ્વામીજીનું મૂળ શ્રી ઈશ્વરલાલભાઈએ અંગ્રેજીમાં લખેલું અને તેમાં રવિશંકર જોશીએ સૂચિત ઉમેરો પણ કરેલો અને તે લખવામાં શ્રી નર્મદાશંકર મહેતાએ પણ સહાય કરેલી. પરંતુ 1925-26 કે 30 સુધીમાં અક્કલકોટ સ્વામીનું નામ ગુજરાતમાં બહુ પ્રચલિત નહોતું. તેથી આ ચરિત્ર કોણ વાંચશે તો એ આશંકાથી પ્રસિદ્ધ કરેલું નહીં. તો તે રવિશંકરભાઈનો દોષ રહ્યો છે અને શ્રી નર્મદાશંકર મહેતાની સહાયથી અત્યારે એ ક્ષાલિત થશે એટલે ધોવાઈ જશે એ વિચારે રવિશંકર જોશી કહે છે કે હું આનંદ અનુભવું છું અને આજે ગુજરાતીમાં એમનું ચરિત્ર પ્રગટ થઈ રહ્યું છે તો તેમાં પણ તેઓ માધ્યમરૂપ બન્યા તેનો તેમને આનંદ છે. તો આ નિવેદનમાં મને અક્કલકોટ સ્વામીના બીજા અનેક ચમત્કારિક અનુભવો થયેલા, પરંતુ તેને મેં આ ચોપડીમાં સ્થાન આપ્યું નથી. પણ આ બધામાંથી એક હકીકત વિશદ થાય છે કે there are more things in heaven and earth horizon than are dreamt of in your philosophy. આ પણ હેમલેટમાં એક્ટ નંબર 1 અને સીન નંબર 5નું વાક્ય છે. અને ઉપનિષદની વાણીમાં પણ આ જ વાત કહેલી છે કે એતાવાનસ્ય મહિમા અતો જાયાંશ પુરુષ પાદોસ્ય વિશ્વા ભૂતાની ત્રિપાદસ્યામૃતમ દિવિ. આ વિશ્વના એક પાદ જેટલી દ્રશ્ય સૃષ્ટિ છે, પરંતુ તેના ત્રણ પાદ તો અગમ્ય અદ્રષ્ટ સૃષ્ટિ છે. તો જેમાંથી આ દ્રશ્ય સૃષ્ટિ જન્મી છે તેના છે. અને આ જગતમાં દુઃખાર્તના ઈશ્વરલાલભાઈ જેવા સહાયકો યોગીઓ પણ ગુપ્ત રીતે કાર્ય કરી રહ્યા છે.
એમણે બીજું પણ લખ્યું છે કે તમારે સંદર્ભ જોવો હોય તો Invisible Helpers by C.W. Leadbeater, તો એ ચોપડી વાંચવી અને પ્રભુને પંથે જનારા માણસોને સહાય કરવા આવા મહાત્માઓ પૃથ્વી ઉપરના દરેક દેશમાં ગુપ્ત રીતે ઘેરાયેલા પડ્યા છે. તો આ નિવેદન જે રવિશંકરભાઈ જોશીએ આપ્યું છે એ આ પુસ્તક પૂરતું પર્યાપ્ત છે અને ગુરુ દત્તાત્રેય આ પુસ્તિકામાં પ્રમુખ પાત્ર હોવાથી આ સંગ્રહનું નામ અવધૂત લીલા એ રીતથી રાખ્યું છે. આ પુસ્તક અવધૂત લીલા તરીકે સ્વામી સમર્થના અનેક દિવ્ય અનુભવો આ પુસ્તિકામાં ગ્રથિત થયેલા છે. તેઓ આપણે એક પછી એક પ્રવચન શૃંખલામાં શ્રવણ કરીશું. તો આ પ્રવચન ક્રમાંક 2 અહીં સમાપ્ત થાય છે. જય જય સ્વામી સમર્થ.